તો આ તરફ વાત કરીએ તો વડોદરામાં વહેંચણી કર્યા વગરની સાયકલોની હરાજી કરવામાં આવી રહી છે. ભંગાર થયેલી નવસો ને પચાસ સાયકલો જિલ્લા પંચાયતે વેચવા કાઢી. પાંચ હજારના ભાવે ખરીદાયેલી સાયકલ નવસોના ભાવે હવે વેચવામાં આવી રહી છે. આજે હરાજી કરી ભંગાર સાયકલોનો નિકાલ થશે. શિનોર અને સાવલીમાં વિતરણ વગરની સાયકલો મળી આવી છે. વડોદરામાં વિદ્યાર્થીનીઓને આપવાની સાયકલો ભંગાર થઈ ગઈ. ભંગાર થયેલી નવસો પચાસ સાયકલો જિલ્લા પંચાયતે વેચવા કાઢી છે. પાંચ હજારના ભાવે ખરીદાયેલી સાયકલ હવે નવસોના ભાવે વેચવામાં આવશે. આજે હરાજી કરી ભંગાર સાયકલોનો નિકાલ કરવામાં આવશે. શિનોર અને સાવલીમાં વિતરણ વગરની સાયકલો મળી આવી હતી.
આટલી કન્ડિશન બોલો, આટલો ભાવ છે.
સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત જે જે શાળાઓના વિદ્યાર્થીઓને સાયકલ વિતરણ કરવાની તે વિતરણ ન થઈ અને હવે નવસો પચાસ સાયકલોની હરાજી થશે અને હાસ્યાસ્પદ હરાજી, કારણ કે હરાજીની જે જાહેરાત જોઈને જે વેપારીઓ અહીંયા આવ્યા છે તેઓ પણ હવે ક્યાંક વિમાસણમાં મુકાયા છે કે હરાજીમાં ભાગ લેવો કે ન લેવો. તમે ક્યાંથી આવેલો સાહેબ?
ગોધરા તો કીધું
ગોધરાથી.
તમે ગોધરાથી આવ્યા છો?
બે જણાવો
અચ્છા, પણ સાયકલો તો અહીંયા નથી.
તો પછી એ તમે અહીં અહીં સમજીને મેં કે ભાઈ સાયકલ સ્થળ પર જોઈશું, સાયકલ તો છે છે નહીં, આ તો સાવલી છે અહીં છે, બધું બોલ્યા ભાડેલા, તમે કેવી રીતે બોલ્યા
તો કોઈ તો કોઈ દિવસ આવી હરાજી જોયેલી છે? આવી આવી હરાજી હોય?
કઈ? એ તો પછી એવું કહે કે ભાઈ આ ફલાણા ફલાણા જગ્યાએ માલ પર જોઈને તમે ભાઈ આ ઓફિસે બરોડામાં હરાજી તો માલ જોઈને માણસ આવે.
હવે આંધળી હરાજી નહીં જોઈ.
પણ ભંગારની સાયકલ હોય નવસો રૂપિયામાં લેવાય?
એ તો ના લેવા, ભલે ભંગારનો ભાવ કે તમે કાઢી લો ને કેટલું વજન થાય.
ના લેવાય.
અચ્છા, તમે પહેલાં પણ હરાજીમાં કોઈ જગ્યાએ ભાગ લીધેલો છે કાકા?
ઘણી જગ્યા પર લીધો છે.
અચ્છા, આવી હરાજી જોઈ કોઈ દિવસ?
ના, આવી હરાજી નથી જોઈ.
એટલે એક તો પહેલાં વિદ્યાર્થીઓને સાયકલ ન મળે અને સાયકલ ન મળે એટલે હરાજી થાય, એટલે પોતાનું જે પોતાની ભૂલ છે એ ઢાંકવા હવે હરાજી કરે છે.
હમ હમ બરાબર.
તો હવે તમે સાયકલ લેશો નવસોના ભાવે?
ના લેવાય, ના લેવાય
ના લેવાય. એનું શું કારણ કે ના લેવાય?
તો ખોટ જાય એમને, ઘણી ખોટ જાય, ઘણી ખોટ જાય.
હમ તો કેટલાના ભાવે લેવાય ભંગાર સાયકલ હોય તો?
આ બંગાળ ચારસોના હિસાબે જ લેવાય.
એટલે ચારસોના ઉપર તો નહીં જ આપો, અને એ પણ સાયકલ તો અહીંયા નહીં જ.
ના અપાય. હા, અહીંયા નહીં.
સાયકલ તમને બતાવી છે ખરી ફોટામાં કે વિડીયોમાં?
ના, હા, પેલા ભાઈએ બતાવી. હવે એ તો ક્યારનું ફોટો લીધેલું છે, શી કન્ડિશન, સારી કન્ડિશનનું ફોટો લીધું છે, કેવી રીતનું છે એ શી ખબર.
એટલે આંધળી હરાજી.
આંધળી છે હરાજી.
વસ્તુ સામે હોય ને આની કિંમત તો માણસને અંદાજ કાઢે બોલી બોલે, હા કશું ના થાય.
હા, તો જે રીતે અહીંયા વેપારીઓ ધીમે ધીમે અહીંયા આવી રહ્યા છે, તેમનું કહેવું છે કે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત જે આ હરાજી કરવામાં આવી રહી છે ત્યારે હરાજીમાં તો સાયકલો જ અહીંયા નથી, તો પછી શાની હરાજીને વસ્તુ જોયા વગર કોઈ કેવી રીતે પોતાની હરાજી બોલે તે પણ સવાલ છે. અતુલભાઈ, સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત એક તો નવસો પચાસ જેટલી સાયકલો જે બાળકોને વિતરણ ન થઈ, હવે આજે પોતાની ભૂલ ઢાંકવા અહીંયા હરાજી છે, હરાજી છે તો અહીંયા સાયકલો નથી લાવવામાં આવી.
વેપારી આવ્યા છે તે કહે છે કે સાયકલો અહીંયા નથી, તો એ જોયા વગર અમે કેવી રીતે નવસોનો ભાવ પણ આપીએ?
અ, જે રીતના કોઈ પણ હરાજી હોય તે એને જોવાનો એક ચાન્સ આપવાનો હોય છે તમામ વેપારીઓને કે જે પણ લોકો લેવાના હોય હરાજીમાં ભાગ લેતા હોય એમને લ- બતાવવાનું હોય છે કે આ વસ્તુ છે ને આ વસ્તુ આટલો ભાવ અમે રાખ્યો છે, નવસોનો ભાવ રાખ્યો છે, તમારે કયા ભાવથી લેવાની છે. જો અહીંયા સાયકલો જ નથી આ- લાવ્યા તો હરાજી કઈ રીતના કરી રહ્યા છે? શું વેપારીઓને કઈ રીતના જ ઉલ્લુ બનાવી રહ્યા છે? સાયકલો લાવ્યા, ગરીબ બાળકોને આપી નથી અને હવે વેપારીઓને પણ ઉલ્લુ બનાવવાનું એક તંત્ર કામ કરી રહ્યું છે. જે રીતના ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે અને હવે ગરીબ બાળકોની સાયકલોમાં પણ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને હવે વેપારીઓને ઉલ્લુ બનાવવા નીકળે, એટલે ક્યાંક ને ક્યાંક આ જિલ્લા પંચાયત દ્વારા જે કૌભાંડો ચાલી રહ્યા છે એ હવે ઉડીને બહાર નીકળ્યા છે.
એટલે જે હરાજી કરવામાં આવી રહી છે અને આંધળી હરાજી વેપારીઓ કરી રહ્યા છે, એટલે પહેલાં તો સાયકલ વિતરણ ન કરીને હવે ભૂલ ટાંકવા હરાજી કરે છે અને તેમાં પણ ભોપાળું સામે આવ્યું છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, Vadodara.